આજે આપણે અડદિયા બનાવીએ છીએ. શિયાળાનો સૌથી પૌષ્ટિક પાક એટલે અડદિયા. એની માટે આપણે બે કપ અડદનો કડકરો લોટ લીધો છે, એક કપ સાકર છે, એક કપ ઘી છે, એક ટેબલ સ્પૂન ગુંદર છે, એક ટીસ્પૂન સૂંઠ છે, હાફ હાફ ટીસ્પૂન અડદિયાનો મસાલો જે રેડીમેડ મળે છે એ છે, વન ફોર્થ કપ ચોપ કરેલી બદામ છે, વન ફોર્થ કપ ચોપ કરેલા કાજુ છે, દૂધ છે જે આપણે ધ્રાબા દેવા માટે યુઝ કરશું અને જ્યારે શેકશું ત્યારે પણ વાપરશું. પહેલાં આપણે લોટને ધ્રાબો દઈ દઈએ. આપણે ઘી લીધું છે, એમાંથી ત્રણ ટેબલ સ્પૂન ઘી લઈ લેશું અને ત્રણ ટેબલ સ્પૂન દૂધ લઈ લેશું. હવે પ્રોપર મિક્સ કરી નાખીએ. હવે આપણે ઘઉંને, સોરી, આપણો જે ધ્રાબો દીધેલો લોટ છે એને ચાળી નાખીએ આવી રીતે. જે મોહનથાળ કરો તો એની જેમ જ કરવાનું અને એટલો જ સ્વાદિષ્ટ થાય છે અડદિયા પણ. હવે આપણે બધું આપણે આવી રીતે ચાળી લેવાનું આપણી ચાળણીમાંથી. પણ જો છેલ્લે થોડુંક બહુ જ ડિફિકલ્ટ લાગે તો આવી રીતે જે ડ્રાય આપણું ગ્રાઇન્ડર હોય એમાં નાખી અને થોડું એને ફેરવી લેવાનું એકદમ સ્લો સ્પીડમાં અને પછી પાછું ચાળી લેવાનું. પહેલાં આપણે ઘી મૂકી અને થોડું ઘી મૂકશું અને ગુંદર એમાં તળી લેશું. હવે પહેલાં આપણે ઘી મૂકી દીધું છે અને ગુંદરને તળી લઈએ. આવી રીતે ગુંદરને બધું કાઢી લેવાનો અને ગેસ ધીરો કરી નાખવાનો. પછી હવે આપણે લોટ શેકી લઈએ. હવે આપણે દસ મિનિટથી એકદમ સ્લો ગેસ ઉપર આવી રીતે શેકીએ છીએ. આ હવે થોડું થોડું બ્રાઉન કલરનું થવા લાગ્યું છે. આ સ્ટેજ પર આપણે જો વધારે ઘી ગમે તો નાખવાનું, પણ જો વધારે ઘી નાખાવું હોય તો પણ આટલા ઘીમાં કોઈ પ્રોબ્લેમ નહીં થાય. આપણે લગભગ બે ટેબલ સ્પૂન જેટલું દૂધ નાખી દઈએ અહીંયા. અને પાછો શેકી લઈએ. હવે પાછું આપણે બે ટેબલ સ્પૂન જેટલું દૂધ નાખી દઈએ છીએ અને હલાવી લઈએ.
હવે આપણો લોટ એકદમ શેકાઈ ગયો છે, પ્રોપર બ્રાઉન કલરનો થઈ ગયો છે અને સરસ એની સુગંધ આવે છે. આપણે ગેસને બંધ કરી દઈએ અને આપણે આપણી ચાસણી મૂકી દઈએ. સાથે સાથે લોટને પણ થોડી થોડી વારે હલાવતા જશું. ચાસણી કરી લઈએ. આપણી સાકર અને લગભગ અડધો કપ જેટલું સાકર ડૂબે એટલું પાણી નાખી દઈએ. હવે આપણે સાકર આપણી બરાબર ઓગળી જાય ત્યાં સુધી ગેસને થોડો ફાસ્ટ રાખશું અને પછી થોડો ઓછો કરી નાખશું, મીડિયમ ટુ લોમાં, એટલે ચાસણી આપણી એકદમ થઈ જાય તો આપણને વધારે ઘાટી ના થઈ જાય અને આપણને પ્રોપર ચેક કરવાનો ટાઈમ મળે. આપણો જે લોટ શેકાઈ ગયો છે એમાં આપણે સૂંઠ નાખી દઈએ. છોકરાઓને જેટલી સૂંઠ ભાવતી હોય એટલી જ નાખવાની. આપણો જે અડદિયાનો મસાલો છે એ નાખી દઈએ. કાજુનો જે આપણે ચોપ કર્યા છે એ નાખી દઈએ. બદામ, ગુંદર નાખી દઈએ અને આપણે હલાવી નાખીએ. આપણે ચાસણીને ચેક કરી લઈએ. એક પ્લેટમાં મૂકી અને થોડું ઠરે એટલે આપણને ખબર પડશે. ગેસ અત્યારે ખાસ ધીરો કરી નાખવાનો. હવે આપણે જ્યાં ડ્રોપ નાખ્યું હતું એ જોઈ લઈએ. આપણી ચાસણી લગભગ થઈ જવા આવી છે. સરસ તાર પડે છે આવી રીતે. બસ હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આવી રીતે એ ટીપું પછી આગળ ચાલશે જ નહીં, ત્યારે સમજી જવાનું કે આપણું જામે એવી ચાસણી થઈ ગઈ છે. હવે આપણે ચાસણીને જે આપણો લોટ શેકાઈ ગયો છે એમાં નાખી દઈએ. હવે આપણે એને પ્રોપર હલાવી નાખીએ. હવે આપણું મિશ્રણ થઈ ગયું છે. આપણે આવી રીતે સરસ શેપ આપી અને અડદિયા કરી લેવાના. બહુ મોટા નહીં કરવાના, એટલે ખાવાનું ઇઝી પડે. ના ફાવે આવી રીતે તો એને મોહનથાળની જેમ ઠારી નાખવાનું અને એના સ્ક્વેર પીસીસ કરી નાખવાના. તો આપણા અડદિયા તૈયાર છે. આપણે અડદિયા આવી રીતે વાળવાના, જો ના આવડે તો આવી રીતે રાઉન્ડ કરી નાખવાના લાડવાની જેમ, અથવા તો આપણે એને મોહનથાળની જેમ ઠારી નાખવાનું. આમાં આપણે હજી વધારે ઘી ડેફિનેટલી નાખી શકીએ, પણ જો વધારે ઘી ના ખાવું હોય તો આટલા ઘી નાખીને પણ આપણે એના લાડવા આવી રીતે વાળી શકીએ. આમાં આપણે હજી વધારે જેટલું જોઈએ એટલું, લગ અબાઉટ વન ટેબલ સ્પૂન જેટલું આપણે જે અડદિયાનો મસાલો છે એડ કરી શકીએ, પણ આપણા છોકરાઓ જેટલું ખાય એટલું જ નાખવાનું. આમાં આમાં જાયફળનો ભૂકો પણ નાખી શકાય અને થોડું કેસર પણ. ઘરમાં આપણને જેટલું ભાવે એટલું નાખવાનું, પણ ગુંદર તો ખાસ નાખવાનો જ, એના લીધે અડદિયાનો સ્વાદ ખૂબ સરસ આવે. આમાં જેટલું જોઈએ એટલા આપણે ડ્રાયફ્રૂટ્સ વધારે ઓછા ગમે એ નાખવાના.